વાસ્તવમાં સકારાત્મકતામાં ઘણા બધા મૂલ્યો સમાયેલા છે, જેમ આપણે કહીશું. આશા, ઉત્સાહ, સફળતાના વિચારો, આ સકારાત્મકતા છે. પ્રેમના વિચારો, દયા, કરુણા, સહકારની ભાવના, આ સકારાત્મકતા છે. તો સકારાત્મકતામાં પોતાના અંદર ઘણા મૂલ્યો સમાયેલા છે. તો હું એવું કહી શકું છું કે સુપર વેલ્યુ છે, મૂલ્યોમાં પર એક વેલ્યુ છે. જી.
તો આ જે તમે સકારાત્મકતા વિશે કહો છો, તો એક વેલ્યુ કહેતા વ્યક્તિ ઈચ્છે છે કે ચાલો આ વસ્તુને હું લઈ લઉં. આવો આપણા અંદર શું આ કુદરતી રીતે આવી જાય છે કે દરેકના અંદર આ ઇનબિલ્ટ વેલ્યુ છે કે તેના માટે મહેનત કરવાની જરૂર છે? ઇનબિલ્ટ પર છે.
પરંતુ કારણ કે આપણા મન પર ઘણા ઇન્ફ્લુએન્સીસ હોય છે, ખાસ કરીને હું કહું છું કે આસપાસના વાતાવરણના વ્યક્તિઓના, અથવા આપણે કહીએ છીએ કે આજે આપણે મીડિયાના યુગમાં જીવે છીએ, તો જે કંઈ આપણે જોયું, સાંભળ્યું અને વાંચ્યું છે તેના અસર આપણા મન પર થાય છે.